ધર્મેશભાઈ પોશિયા બન્યા જુનાગઢના પ્રથમ નાગરિક, આકાશભાઈ કટારિયા બન્યા ડેપ્યુટી મેયર. જુનાગઢ મહાનગરપાલિકાની આજે મળેલી સાધારણ સભામાં કમિશનર સમક્ષ ફોર્મ રજૂ કરી હોદ્દેદારો નીમવા પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં મેયર સહિતના પદની નિયુક્તિ કરવામાં આવી. જેમાં મેયર તરીકે ધર્મેશભાઈ ધીરુભાઈ પોશિયા, ડેપ્યુટી મેયર તરીકે આકાશભાઈ કરમણભાઈ કટારા તથા પલ્લવીબેન ઠાકર સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, મનનભાઈ અભાણી શાસક પક્ષ નેતા તેમજ કલ્પેશભાઈ અજવાણી દંડક તરીકે નવનિયુક્તિ કરવામાં આવી હતી. ત્યારે ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા તમામ નવનિયુક્ત પદાધિકારીઓને હાર્દિક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટીએ મને જે જવાબદારી સોંપી છે તે બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, જેપી નડ્ડા સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ અને સી આર પાટીલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને જુનાગઢના જે વિકાસના કામ અધૂરા છે એ ઝડપથી પૂર્ણ થાય અને જુનાગઢને નવી ઊંચાઈ પર લઈ જશું.
કઈ રીતે ધર્મેશભાઈ જુનાગઢના વિકાસના કાર્યો?
તમામે તમામ કોર્પોરેટરો, આગેવાનો સાથે રાખી અને જુનાગઢના વિકાસના કામ પૂર્ણ કરશું.
સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે આપ?
હા, પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વએ જ્યારે મારી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે એક મહિલાની પસંદગી કરી છે, ત્યારે હું પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી, આદરણીય રત્નાકરજી સંગઠન મહામંત્રી શ્રી તેમજ પ્રદેશ મહામંત્રી શ્રી વિનોદભાઈ, શ્રી રજનીભાઈ તેમજ મહાનગરના પ્રમુખ શ્રી, મહાનગરના વડીલ શ્રી પ્રદીપભાઈ ખીમાણી, નિર્ભયભાઈ પુરોહિત તેમજ અન્ય વડીલો તેમજ જુનાગઢના લોકોનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું કે આપે એક મહિલા તરીકે આ જે કંઈ પણ જવાબદારી છે એ મને સોંપી છે અને એમાં આગળ ઉપર જુનાગઢનો વિકાસ કઈ રીતે આગળ વધારશું અને દરેક કોર્પોરેટરોને સાથે રાખીને, જુનાગઢના નામાંકિત લોકોને સાથે રાખી અને જુનાગઢની વિકાસની ગાડીને આગળ ધપાવીશું એવો એક અમારી નેમ છે અને એમાં અમે વિકાસની ગાડીને આગળ ને આગળ લઈ જઈશું. જુનાગઢ ઐતિહાસિક નગરી છે, તો એ રીતે પણ જુનાગઢનો વિકાસ કઈ રીતે થાય એ પણ અમે વિચારીશું. બસ અમારી આજ બાકી આગળ આગળ સૌને સાથે લઈ અને સૌના સાથ અને સૌના વિશ્વાસ થકી જુનાગઢનો વિકાસ કરીશું. બસ એ જ અમારી અભ્યર્થના છે. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.